Shravana મહિનો શિવજીને અતિ પ્રિય છે. હવે થોડા સમયમાં અધિક Shravana માસ શરૂ થવાનો છે. આ મહિનામાં લોકો શિવજીની પૂજા કરે છે અને આ મહિનામાં પૂજા કરવાથી બે ગણું ફળ પ્રાપ્ત થાય છે. ત્યારે શું મિત્રો, તમે જાણો છો કે શા માટે ભગવાન શિવને Shravana મહિનો આટલો પ્રિય છે? શા માટે આ મહિનાનું મહત્વ આપણા ગ્રંથોમાં વિશેષ છે? ચાલો જાણીએ આ મહિનાની વિશેષતાનું મહત્વ અને તેનું રહસ્ય. મિત્રો, જો વાત કરીએ તો માતા સતી જે રાજા દક્ષની પુત્રી હતા, તેમણે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં પોતાના શરીરનું બલિદાન આપ્યા પછી હિમાલયની પુત્રી Parvati તરીકે જન્મ લીધો હતો. તો માતા Parvati એ ભગવાન શિવને તેમના પતિ તરીકે મેળવવા માટે Shravana મહિનામાં કઠોર તપસ્યા કરી હતી. માતા Parvati ની આ કઠોર તપસ્યા અને બલિદાન જોઈને ભોલે બાબા ખૂબ જ પ્રસન્ન થયા હતા. Parvati ની ઈચ્છા પૂરી કરીને શિવજીએ તેમની સાથે લગ્ન કર્યા અને વર્ષો પછી પત્ની સાથે ફરી મળવાના કારણે ભગવાન શિવને Shravana મહિનો ગમે છે. Shravana માસમાં જ ભગવાન શિવ પૃથ્વી પર આવ્યા અને તેમના સાસરિયાના ઘરે રોકાયા હતા. તો તેમનું અભિષેક સાથે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું, એટલે જ ભોલે બાબાને Shravana મહિનો ખૂબ જ ગમે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સમુદ્ર મંથન પણ Shravana માસમાં જ થયું હતું. સમુદ્ર મંથન દરમિયાન નીકળેલું ઝેર ભગવાને પીધું, જેના કારણે તેમનું ગળું ઝેર જેવું વાદળી થઈ ગયું. આ કારણે ભગવાન શિવને નીલકંઠ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવથી પ્રસન્ન થઈ તમામ દેવતાઓએ તેમના પર જળનો અભિષેક કર્યો હતો. જેમ આપણે જાણીએ છીએ કે વરસાદના ચાર મહિના દરમિયાન ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં રહે છે. આ સ્થિતિમાં સમગ્ર માનવજાતિ અને પૃથ્વીની સંભાળ ભગવાન શિવ કરે છે. શ્રાવણનો આખો મહિનો મહત્વનો છે, પરંતુ તેમ છતાં પણ શ્રાવણના સોમવારનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે નવ ગ્રહ દોષથી મુક્તિ માટે શ્રાવણના સોમવારે વ્રત કરવાથી સુખ મળે છે, બધી મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શ્રાવણના સોમવારે ઉપવાસ કરવામાં આવે છે.